અને આઝાદીના ચાર પાંચ દશક પછી એક એવું નેતૃત્વ આવ્યું કે જેણે સહકારીતાને આત્મસાત કર્યું અને જે રીતે દેશમાં સહકારી માળખું નહોતું એને સ્થાપિત કરવા માટે આઝાદીના આટલા વર્ષો પછી એમ નક્કી કર્યું ચાલો સહકારીતાને બળ આપવા માટે દેશમાં પણ આપણે સહકારી મિનિસ્ટ્રી બનાવીએ અને દેશમાં પણ સહકારી મંત્રાલય બનાવવાનું કામ આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં થયું અને એ આઝાદીના આટલા દશકો પછી થયું રાજ્યોમાં તો પેલું સહકારી પાર્ક પડી ગયું હતું કે ભાઈ સહકાર સરકાર બનાવો એક ડિપાર્ટમેન્ટ બનાવો સહકારને મદદ કરે પરંતુ દેશમાં બન્યું અને દેશની અંદર એનું નેતૃત્વ પાછું કોને આપ્યું સૌથી સક્ષમ જે નેતૃત્વ આવતું અને જેમણે આત્મસાત કર્યું હતું સહકારીતા એવા માન્ય અમિતભાઈ શાહ સાહેબને કોપરેટિવ મિનિસ્ટ્રી એટલે દેશમાં સહકારીતાનો નવો સૂર્યોદય થયો છે એક માણસ દ્રષ્ટિ કરે એને કેટલું મોટું પરિણામ આવે છે અહીંયા માન્ય મંત્રીશ્રી અમને બધાને તમને એક અપીલ કરી કે ભાઈ બધા નવી જે સંસ્થાઓ બની છે એના સભ્ય તમે બની ગયા તમને તો લાગ્યું હશે કે આ આપણાને પાણી ભલામણ કરીને એમને કંઈક હશે એટલા માટે કહેતા એમના માટે નથી કીધું આપણા માટે કીધું છે સમજાય છે બધા સરકારી સંસ્થાઓ સાથે ખબર પડે છે એના ડિવિડન્ડ અત્યારે 18 18 20 20% ડિવિડન્ડ મળે તમે બેંકમાંથી લોન 9% 10% લેવાનું જો મૂકી દો ને એમાં ડિવિડન્ડ તોય ડબલ નફો તેમ નેમ થઈ જાય બાર મહિને સમજાય છે તો બધે જે પડ્યા હોય તો જેટલા હોય એટલા ખાલી એમ કે 5000 એવું ની આલે એટલા લઈ લેવાય શેર જેટલા આપે ને એટલા લઈ લેવાય એટલે મેં તો મંત્રીશ્રીને આજે કહ્યું કે દેશમાં સૌથી વધારે પહેલો નંબર કોઈ જિલ્લા તરીકેનો હશે તો એ ગણતરીના દાડામાં બનાસકાંઠા જિલ્લાનો હશે કેમ કે અહીંયા સરકારને સમજણ પડે છે ડિવિડન્ડની સમજણ પડે છે અને એક કોલમાં લીધેલા હતા પહેલા તો ઈશ્વર કેટલા આવે તો શું આવે તમારે હે 20% 20%